એસી ચાલુ કરીને બેહો આપણે.
ગાડી બોલાવી.
અમે એને કઈ કીધું તમને કોઈને?
ભાઈ, અમે ગાડી નહીં નહીં.
તમે કોઈ પણ વિસ્તારમાં નાના મોટો ધંધો કરતા હોય અને રાત્રિના સમયે અચાનક બ્લેક કાચ વાળી પોલીસની નેમ પ્લેટ લાગેલી, પોલીસ લખેલી ગાડી ત્યાં આવે અને કંઈ પણ નાસ્તો કરે, તમારી પાસેથી કોઈ પણ સામાન ખરીદે અને એ ખરીદ્યા બાદ તમારી સાથે મજા આવે એવું વર્તન કરે, ગાળાગાળી કરે અને તમને એવો અહેસાસ થાય કે આમણે કદાચ દારૂ પીધો છે, આવું થાય? જી હા, સુરત શહેરના વાલક જંકશન વિસ્તારમાં આવું જ કંઈક બન્યું છે. રાત્રિના સમયે એક બ્લેક કાચ વાળી ગાડી અચાનક ઘસીને આવે છે. એમાં નંબર પ્લેટ છે, નેમ પ્લેટ છે પોલીસ લખેલી. હા, નેમ પ્લેટ છે પોલીસ લખેલી, ફરીથી કહું છું. અને અંદરથી બે ચાર લુખાઓ ઉતરે છે, કંઈક નાસ્તો કરે છે અને દુકાનદાર સાથે ગાળાગાળી અને અમાન્ય અભદ્ર વર્તન કરે છે. જ્યારે દુકાનદાર આજુબાજુના વિસ્તારના રહીશોને તેમજ દુકાનદારોને દુકાન અન્ય દુકાનદારોને બોલાવી અને આમને સબક શીખવાડે છે. આપણે જોઈએ આ વિડીયો અને ફરીથી વાત કરીએ. જોડાયેલા રહેજો મારી સાથે. જુઓ, આ નંબર પ્લેટ વગરની ગાડી આજે વાલક પાટિયા ઊભી છે અને આમાં પોલીસનો સિમ્બોલ છે અને આજે અંદર દારૂ પીતા આ લોકો પકડાયા છે. આજે જુઓ તમે આ આ થમ્સઅપની બોટલ, આ બધો દારૂ, બિયર, આ દરવાજામાં બિયરના ટીન, આ આ ટીન, આમાં બિયર અને પોલીસ લખેલી ગાડી છે.
અડતાલીસ ચાર ત્રેસઠ જીજે ભાઈ.
અને આ લોકોને કોના બાપની દિવાળી, કોના બાપના આશીર્વાદથી, કોના આશીર્વાદથી આ લોકો આવી રીતે દારૂ પી રહ્યા છે.
આ ભાઈ ને લો ભાઈ, આ ભાઈ ને લો,
તમે જોવો, આ વાલક પાટિયામાં આ લોકો દારૂ પી રહ્યા છે વાલક જંકશન ઉપર.
આ બે ના વિડીયો લ્યો.
પોલીસ લખેલી ગાડી છે, ગાડી નંબર પ્લેટ વગરની છે. અને આ મિત્ર છે જે દારૂ પીતા હતા અંદર.
આ બે
ભાઈ, તમારું નામ શું? તમારું?
તમે ગાડીમાં તો ગાડીમાં તો મિત્ર અહીંયા ઉભા રહ્યો.
મુન્નાભાઈ.
ભાઈ બધા અહીંયા વાલક જંકશન પર પોલીસની ગાડી છે,
મુન્નાભાઈ નામ આપે છે? હે,
યુવરાજસિંહ ગોહિલ.
પોલીસનું બોર્ડ માર્યું છે, અંદર દારૂ
યુવરાજસિંહ ગોહિલ, ઓકે.
ઓકે,
પીવે છે અને એમ કે ગાડી
હા,
બીજું કઈ?
ઉપર
અને આ
યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
પ્લેટ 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 ગાડીમાં પ્લેટ છે. લોકલ ગાડી છે, એમાં
નંબર પ્લેટ લઈ લે. યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
હા
પોલીસનું બોર્ડ માર્યું છે, અંદર ડ્રિંક કરે છે અને એમ કે છે ગાડી ચડી દો.
હા, યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
અને આ ગાડીનો નંબર છે અડતાલીસ ત્રેસઠ, સુરાપુરા દાદા.
સરકારી ગાડી છે
હા, ઠીક છે, આ ગાડીના નંબર છે.
અને એમાં ડ્રિંક કરે છે, બોર્ડ માર્યું છે અને દારૂ પીવે છે અને ગાડી ઉપર ચડાવી દો એવી ધમકી આપે છે.
અને આવી રીતે આ દારૂ પીધેલી હાલતમાં બિયર પીધો છે, અંદર બિયરના ટીન છે અને આ ગાડીમાં દારૂ પી અને આવી રીતે આગળના નંબર પ્લેટ નથી અને પોલીસનું બોર્ડ છે. જોઈએ હવે કદાચ કોઈ પોલીસ વાળા સાથે સાંઠગાંઠ હોય, કોઈ પોલીસ વાળાની ઓળખાણ હોય કે કોઈ મોટા ગજાના અધિકારીનો હાથ હોય એની ઉપર,
મારું નામ ભાવિન છે. હા, મોકલો મોકલો ફટાફટ.
હવે માની જાન તો એ માનવાનું નથી.
ખબર નહીં. હવે આ લોકોની આપણે પોલીસને ફોન કર્યો છે, કદાચ પોલીસ વાળાની મળતથી પણ આ લખેલું હોય અથવા તો પોલીસ વાળા હોઈ શકે, ખબર નથી શું છે શું નહીં એ હમણાં જોઈએ. પોલીસને ફોન કરેલો છે અને આ લોકો પોલીસની નામ લખી અને ગાડી ઉપર પોલીસનું નામ લખી અંદર બિયર પી રહ્યા છે, બિયરની પાર્ટી માણી રહ્યા છે અને એમણે નામ પણ એટલા વટથી આપ્યું, જાણે ગુજરાત કે સુરત આ ગાંધીજીનું ગુજરાત છે એના બાપની જાગીર હોય એવી રીતે તો એને નામ આપ્યું છે. કોણ?
છોકરા ભાગે.
ઓકે, એને કેટલા જણા હતા? કેટલા જણા હતા જેપીભાઈ? ચાર જણા હતા, બે અહીંયા છે અને બે ભાગી રહ્યા છે. બરાબર? પોલીસ લખેલી ગાડી છે અને દારૂ પીધો છે.
જવા દો મુન્નાભાઈ, આમાં શું હોય, હાવજ આયલું તો આપણું બધું આયલા રાખે.
હા, બરાબર છે. આવડ જાતે બધું બોલ.
બરાબર છે, ઓકે ઓકે ડન.
બાથરૂમ કરવા જાય કે ન જાય? તમે લાઈવ ઉતારો મોટા ભાઈ.
ચાલુ રાખો પહેલા તમ તારે બિંદાસ.
ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે.
ભાઈ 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 આવજે ભાઈ.
ના, પાછળ પાછળ.
અરે ગાડી પડી લઈ લો ને ભાઈ, ચાવી બધી બહુ બધી છે મારી પાસે.
પોલીસને ફોન કર્યો, પોલીસને ફોન કર્યો, ફોન મને ફોન કર્યો ભાઈ. આપણે કઈ કરતા, ફોન મને ફોન કર્યો, ઉભા ફોન મને ફોન કર્યો, તમારી કઈ વીડિયો ઉતાર, વીડિયો.
પોલીસની તો નંબર પ્લેટ છે.
પોલીસ નંબર છે, બિયર પીવે છે.
સરસ.
આપણે કઈ કરવામાં ઉભા રહ્યો,
રાધે રાધે ગાડી બોલેલી.
અમે એને કઈ કીધું તમને કોઈને?
આપણે ગાડી બોલાવી ભાઈ, અમે ગાડી ગાડી બોલાવી ઉપર આપણે આપણે કઈ કરવામાં ફોન નંબર બોલાવી.
હા, ગાડી બોલાઈ લો, ગાડી બોલાઈ લો.
આપણે બિયર પીવે છે, દારૂ પીવે છે, ઉભા કાંઈ કરવામાં આપણે કાંઈ કરતા નહીં.
હા, ગાડી બોલાઈ લો. એ આપડા બેસી જાઓ આપડા.
જોયું ને તમે? છે ને મારા બેટા, ગાડીમાં મજા આવે એમ દારૂની મહેફિલ કરે, પોલીસની નેમ પ્લેટ લગાવે, બ્લેક કાચ વાળી ફિલ્મ હોય અને ગામમાં ફિલ્મ કરે. જ્યાં મજા આવે ત્યાં ગાડી ઊભી રાખવાની, જ્યાં મજા આવે ત્યાં ખાઈ લેવાનું, પૈસા નહીં આપવાના. શું કામ? એની ઉપર કોક એના આકા બેઠા હશે કે ભાઈ કઈક ફિલ્મ થાય તો આ ભાઈ જોઈ લે, છાવરી લે. ક્યાં સુધી આ બધું ચાલશે? આજે જાણે ગુજરાતનો કાયદો કાયદો અને વ્યવસ્થા એને ખિસ્સામાં લઈને ફરતા હોય એવા આ પચીસ પચાસ લુખાઓ પોલીસની નેમપ્લેટ વાળી ગાડીઓ ફેરવે છે.
ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને મારે એટલું કહેવું છે કે આ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, આના ઉપર કડકમાં કડક તવાઈ થવી જોઈએ. આજે ગુજરાતમાં એટલી હજારોની સંખ્યામાં પોલીસની નેમપ્લેટ વાળી ગાડી ફરે છે. ઘણા લોકો અમથે અમથી નેમપ્લેટ લગાડે છે. શા માટે? માત્ર ધાક જમાવવા, ગુનાહિત કૃત્યો કરવા, અંદર દારૂ ફેરવવા, દારૂની મહેફિલ કરવા, ડ્રગ્સ ફેરવવા, ડ્રગ્સ વેચવા. આ બધું કર્યા પછી એનું મન નથી ભરાતું, એટલે ગાડીની નીચે ઉતરી અને લોકો સાથે મગજમારી કરે, પબ્લિકને હેરાન કરે, સામાન્ય લોકોને હેરાન કરે. ઘણીવાર એવું બને કે સામાન્ય લોકો આ બધી વસ્તુમાં ન પડે, આ બધા ઝઘડાઓમાં ન પડે. શા માટે? એક તો ધંધો કરીને માંડ માંડ પોતાનું પૂરું કરતો હોય, એમાં આ બધી ફિલ્મોમાં પડે એટલે એક તો એનો ધંધો અટવાય, કોર્ટ કચેરી તેમજ પોલીસ ખાતાના ધક્કા ખાતો થઈ જાય. પણ આ વાલક જંકશન વિસ્તારમાં વાલક જંકશનના રહીશોએ, વાલક જંકશનના દુકાનદારોએ આ બે ચાર લુખાઓને આજ મજાનો પાઠ ભણાવ્યો છે. હું તો કહું છું બધી જગ્યાએ આવું થવું જોઈએ. મને નથી લાગતું છેલ્લા ઘણા સમયથી આવી પોલીસની નેમપ્લેટ લગેલી ઘણી ગાડીઓ ફરતી હોય, ફૂલ સ્પીડમાં જતી હોય, મજા આવે એવા કૃત્યો કરે, બ્લેક ફિલ્મ હોય. મેં તમને કીધું એમ ગાડીની તો ફિલ્મ બ્લેક હોય, પણ પાછા ગાડીની નીચે ઉતરીને ફિલ્મ કરે. કદાચ કાયદો એના ખિસ્સામાં લઈને ફરતા હોય. ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને મારી એક વિનંતી છે કે ગુજરાતમાં આટલી આવી જેટલી ગાડીઓ ફરે છે એની ઉપર બેન્ડ લગાડી, એની ઉપર રોક લગાવી અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. ક્યાં સુધી લોકો હેરાન થશે? ક્યાં સુધી આવા લુખાઓથી લોકો ડરશે? પણ આજે જે થયું એ પારદર્શક રીતે બતાવવા માટે આ વિડીયો મેં બનાવ્યો છે. ખૂબ શેર કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.
इसी तरह की जानकारी वाले वीडियो देखने के लिए मेरे इस चैनल को सब्सक्राइब करें और इस वीडियो को लाइक करें और बेल का बटन दबाना ना भूलें।